નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ ચાર વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર ત્રણ સંખલાની બહેન છીપલીની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા તમારી સામે પાઠ નંબર ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ ચારના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો શરૂ કરીએ મિત્રો, ધોરણ ચાર વિષય ગુજરાતી એટલે કે કુહુની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર ત્રણ સંખલાની બહેન છીપલી. તો અહીંયા પ્રશ્ન પહેલો, શબ્દ કુટુંબમાંથી છૂટા પડી ગયેલા શબ્દ શોધીને લખો, તેમજ તે મુજબ નવા બે શબ્દો જાતે ઉમેરો. ફૂલ, વર્ગખંડ, જંગલ, ત્રાડ, શિકારી, સાણસી, મરચું, ડૉક્ટર, શિક્ષક, ચીચવો, દવા, નર્સ, ડસ્ટ અને હિંચકો. તો અહીંયા દવાખાનું છે, એમાં ડૉક્ટર, નર્સ, દવા અને દર્દીને ઇન્જેક્શન આપણે બે નવા ઉમેર્યા. સિંહ તો કે જંગલ, ત્રાડ, શિકાર, કેસવાળી સિંહણ. બગીચો કે ફૂલ, ચીચવો, હિંચકો, લપસિયા અને વૃક્ષો. રસોડું તો સાણસી, મરચું, કુકર, તપેલી અને ગેસ. શાળા તો વર્ગખંડ, શિક્ષક, ડસ્ટર, ચોક અને ટેબલ. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન બે આવે છે, આપેલા વાક્યમાંથી નીકળતા અર્થને આધારે શબ્દ સમૂહ શોધીને લખો. તે દિવસે બહેન ભાઈને રાખડી બાંધે તો રક્ષાબંધન હોય. બીજું, મંડપમાં છતમાં ચંદ્રના રંગ રંગ જેવો થોડો પટ્ટો બાંધવામાં આવે છે, ચંદરવો. એમના ઓરડાની આગળ ખુલ્લી જગ્યાવાળો ભાગ પરસાળ. એને આજે ખૂબ કામ હોવાથી નવરાશ ન હતી, ફુરસદ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, કોણ શું કહે છે તે યોગ્ય રીતે જોડો. તો દિયા, અરે વાહ, કારેલાના બી બીમાંથી બનાવેલી રાખડી મેં તો પહેલી વાર જોઈ. પછી રિયા, મને કારેલાનું શાક ખૂબ ભાવે. મનોજ, તને કેવી રીતે ખબર પડી? પ્રિયા, જો નેહા, પેલી લાકડી પારાવાળી તારા માટે. નેહા, ખરેખર? દિવ્યેશ, આવો વિચાર તો તને જ આવે. ત્યાર પછી આપણે જે વાક્ય છે એ લખ્યા છે, બરાબર, અહીંયા જોડેલા હતા. મનોજ, તને કેવી રીતના ખબર પડી? પ્રિયા, નેલા જો નેહા, પેલી લાકડાની પારાળી તારા માટે. આ રીતના લખવાના છે. પ્રશ્ન ચાર, આપેલા વાક્યમાં સ અને સ એટલે કે મીંડાવાળો સ અને સસલાનો સ ભૂલવાળા શબ્દ શોધીને તે સુધારીને વાક્ય લખો. તો એ પહેલું વાક્ય છે એમાં સામે શબ્દ છે એમાં ભૂલ છે, બરાબર. બીજું વાક્ય છે એમાં શું અને શરણાઈ, આમાં મીંડાવાળા સ આવે. ત્રીજું વાક્ય છે એમાં રાસ, તો રાસમાં સ સસલાનું આવે. પછી ચોથું વાક્ય છે, હું સાંજે રમવા જાઉં છું, તો સાંજે શબ્દ છે એમાં ભૂલ છે. ત્યાર પછી પાંચમું છે, મને શીરો બહુ ભાવે, એમાં શીરો શબ્દ છે એમાં ભૂલ છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચેનો અર્થ ધરાવતી પંક્તિઓ ભાઈ બહેન કાવ્યમાંથી શોધીને લખો. ઠંડો બરફ જેવો પવન વાય છે, તો ટાઢો હિમ જેવો વાય વહાલો વાયરો. દેખાય નહીં એમ રોજ ઝાકળ ઉડી જાય છે, ઉડે અડીઠ રોજ ઝાકળની ચૂંદડી. એના નીચે ભાઈ બહેન ભેગા રહેશે, એની એની તે હેઠ અમે રહીશું બે ભાઈ બહેન. ત્યાર પછી પ્રશ્ન છ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ચારથી પાંચ વાક્યનો ફકરો બનાવો. આકાશ, પક્ષી, સરોવર, સૂરજ, ફૂલ, મધમાખી, રંગો અને વૃક્ષો. સૂર્યોદયનો સમય છે. સૂરજના આછા રંગ આકાશમાં રેલાઈ રહ્યા છે. પક્ષીઓ સુંદર મજાનો કલરવ સંભળાઈ રહ્યો છે. સરોવરના કિનારે સુંદર ફૂલ મહેકી રહ્યા છે. વૃક્ષો વાયરાથી ઝૂલી રહ્યા છે. એક વૃક્ષ પર મધપૂડો છે, તેમાંથી મધમાખીઓ ઉડી રહી છે અને ફૂલ પર બેસીને રસ ચૂસી રહી છે. ત્યાર પછી પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નનો જવાબ લખો. દિવ્યેશની બહેનને શું થયું હતું? દિવ્યેશની બહેનને કોઈ બીમારીમાં સપડાઈને મૃત્યુ પામી હતી. દિવ્યેશને શિક્ષકોએ શિક્ષકોએ કેમ પ્રોત્સાહિત કર્યો? કારણ કે દિવ્યેશ ભણવામાં ખૂબ જ હોશિયાર હતો, પરંતુ તેની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી માટે. રક્ષાબંધનના દિવસે બાળકો શાળામાં શું કરતા હતા? રક્ષાબંધનના દિવસે બાળકો શાળામાં પોતપોતાના ભાઈ બહેનને લઈ આવીને બહેનો પોતાના ભાઈને રાખડી બાંધતી. ભાઈ બહેનને ઘર કેમ ગમતું નથી? ભાઈ બહેનને સુંદર મોકળું રહેઠાણ જોઈ ઘર સાવ સાંકડું લાગે છે માટે ગમતું નથી. ધરતી અને વાદળને સુંદર બનાવવા માટે ભાઈ બહેન શું કરશે? આકાશમાંથી તારા લાવીને ધરતીના ખોળે ખંખેરશે અને વાદળની ચારે બાજુ ચંદરવો બાંધશે. ત્યાર પછી દિવ્યેશ જેવા તમારા મિત્ર વિશેની પાંચથી સાત વાક્ય લખો. મારા મિત્ર નામ ચિરાગ છે. તેની આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી છે. તેઓ એક ઝૂંપડી બાંધીને તેમાં રહે છે. તેના પિતા મજૂરી કરે છે અને તેની માતા ખૂબ બીમાર હોવાથી ઘરે હોય છે. તેની એક નાની બહેન છે. તેની સાર સંભાળ પણ ચિરાગ રાખે છે. તે ભણવામાં બહુ હોશિયાર છે. અમે બધા રિસેસમાં નાસ્તો લાવ્યા હોય તેમાંથી થોડો થોડો તેને આપીએ છીએ. તે વૃક્ષો પર ચડવામાં ખૂબ હોશિયાર છે.
ત્યાર પછી પ્રશ્ન નવ, તમારા કુટુંબના વડીલોની યાદીનો ચાર્ટ બનાવી તેમના ફોટા યાદી સાથે જોડો. તો અહીંયા મિત્રો તમારા માતા પિતાના વડીલના ફોટા છે એને લગાડી અને તમારી યાદી બનાવવાની છે. તો આ તો આપણું ધોરણ ચાર વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. આવા સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.